જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરી રહ્યા છે આપણા 4 વાગ્યા અને 25 મિનિટથી. બાકી તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, તમને આજના વિડીયોમાં જોરદાર મજા આવી જવાની છે, બરોબર? અરે એક મિનિટ, ફોન આવ્યો ગાઈસ. હાર્દિકભાઈનો ફોન છે, સ્પીકર કરવા દો. હલો.
હેલો. હા, પહોંચ્યો લે.
ઘેર જ છું, બોલ.
હું આવ્યો છું કુવા.
તે
તે અજગર આવે એટલે કુવો તો.
હું
અજગર આવ્યો છે, અજગર.
અજગર?
આવો.
એટલે શું આપણા કુવા?
હાવ ઠેઠ આવ્યો છે પોણી ના અડીને.
નદી નદી?
હા.
હાચું કે ગપ્પા મારે?
અરે હા, જોઈ હું તમે ફોટો મોકલું છું તમને થોડી આમાં.
હા, તે જોવું હેડ.
જલ્દી આય, હું એકલું શું લેવાય.
હા, કોણ કોણ સાથે છે?
પપ્પા જતા રહ્યા, પપ્પા તો પેલું કે પોટલું સારું આવ્યા હતા.
એવું છે એમ?
હા.
હા, તે વિક્રમને બી આવી ગયા ફટાફટ.
હા.
હા હા. ગાઈઝ, અજગર આવ્યો છે એવા સમાચાર મળ્યા છે અમારા ખેતરમાં, તો હેડો ફટાફટ જઈએ, વિક્રમને પહેલાં ફોન કરી દઈએ. ગાઈઝ, હાર્દિકભાઈનો ફોન આવ્યો છે, આપણે પહેલાં વિક્રમનો ફોન કરી લઈએ ફટાફટ. આ વખત ઈચ્છા એવી છે કે બધું તમને લાઈવ બતાવીએ, વિક્રમ હું બોલે છે હું નહીં, બધું મજા આવે તારી જુઓ તમને. ઉપર વખતે લે આ. હેલો હેલો હેલો, અવાજ આવે છે વિક્રમ?
હા.
શું કરું છું?
ઊંઘી જવું.
અરે અજગર આવ્યો છે, અજગર આપણે ખાખરી.
હું હા.
અજગર આવ્યો છે.
કોને કીધું?
હા, હાર્દિકને સાલ લેવા જતા નહીં અને ફોન આવ્યો એટલે હેડ જોવા જઈએ આપણે બે.
એ અજગર આવ્યો. ફોન સારું.
નહીં આવતો લે, આવું છું. હા.
આયો.
આપણે જલ્દી આવી કેટલા પર.
ભાવ હે ફોટો મોકલો.
લેડો ગાઈસ, બાઈક ઘેર પડી છે એટલે ફટાફટ બાઈક લઈને જઈએ અને જોતા આવીએ. હે ખાખરી એ હેતર મારી હિન્દી હાર્દિક ગયો.
રસ્તો નહીં બને.
ગાઈસ, જો વિક્રમભાઈ ગયા છે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અજગર આવ્યો છે ખાખરી, હું હેડીને જવું પડે.
હા.
અમારે એક રોડ બને છે વચ્ચે, એટલે બાઇક જાય એવી નહીં, તો આપણે એક કામ કરીએ, બાઇક હોય જ મિલ દઈએ હતા ને. મારી બેઠા પર શું થયું ખબર છે? મારા પપ્પાને સર આવ્યું નહીં ને, અને પસ આવ્યો છે, એટલે મારા પપ્પા તો કહો તો તબેલામાં આવી ગયા છે લગભગ, સમજો એ વાતથી છે ગાઈસ. તો ફટાફટ જઈએ અને જોઈએ.
કુવા હે તો કાકા, કુવા.
અરે આ કુવો તો અજગર આવ્યો છે.
હે રખી.
અને અજગર શેમ કરતો નથી જોઈશ અજગરની શેમ શેમ કરશે અજગર તે અમે આમ ગયા.
ઊંઘીને આવ્યો હતો. ગાઈડ જો, આ મારા ગામમાં એકદમ ફાસ્ટ રસ્તો બને છે, જોરદાર સ્પીડ મારા ભાઈ, ખતરનાક ટેકનોલોજી છે. જો હવા નાપુરમાં તો કશું નહોતું અને ત્યારે રસ્તો આટલો ઊંધી બની ગયો છે કમ્પ્લીટ.
અરે આ દેવો ઉભરાઈ મેરે જી.
એટલે હાર્દિકને ફોન લગાવીએ ફરી. હું હેલો.
હેલો, હા.
અલે આ વિક્રમ પૂજા જશે આ તરમાં છે.
અરે આપણે એ નહીં પેલું લેબડી વાળું લે, આપણે પોણી પર આવી ગયું છે.
કયું? હમ હમ
એ તો આવ્યો છે.
લેબડી વાળા
કુવાની મસા.
પોણીને બહાર હશે થોડું.
પોણી પર અજગર પણ અજગર પોણી મળે એટલે
તાન.
હા, બહાર પડ્યું છે.
પોણી તો મગ ઘર રાય યાર. હું અજગરે રાય, અજગરે પોણી મળે.
અરે બહાર પડ્યું છે.
એટલે વાત તો પર મારી અજગરે પોણી મળે એમ કેવું છું હું.
હા, હજી એટલે પોણીમાં ફર, પોણીમાં રાય નહીં, પોણીમાં ફર ખાલી.
ફર લે તો ખાવા કઈ જતો હે લગભગ.
હમ.
અરે ફોટો તો મોકલ, ફોટો મોકલ. આ મોન તો નહીં વિક્રમ પાસે.
મોકલું મોકલું, લે ફટાફટ મોકલું.
હા તે મોકલ હેડ.
હું એટલે પેલું પોણી પેલો ના કે આવ્યું છે કે આ પાકાજી આવ્યો છે.
હા તે વાંધો નહીં. હા હા હારું હેડ મોકલ, ફટાફટ મોકલ.
એને કીધી છે તે હતા.
હા આવ્યો હેડ.
હા, તે મોકલું મોકલું.
હા એટલે દંડો લીધો વિક્રમ.
ઓય.
વાંધો નહીં, હેઠ હેઠ કરો. આપણું શું મારવું છે?
હમ.
મરાય નહીં કોઈ પાવ કહેવાય. કોઈ પણ જનાવર છે ને ક્યારે મરાય નહીં, એ જીવી કહેવાય એક પ્રકારનું.
હમ.
એટલે હેડો ફટાફટ જઈએ અને અજગર જોઈએ. ગાઈઝ જેટલો વરસાદ પડે છે ને એનાથી ડબલ ઝડપી તો તડકો પડે છે. જુઓ તમને એક નાનું ઉદાહરણ બતાવું. અમે થોડા દિવસ પહેલાં આટલે જતા હતા ને ત્યારે ફૂલ મોટું બોર ભરાઈ દીધું અને ત્યારે જુઓ એકદમ સુકાઈ ગયું છે પાણી. હું કેવું વિક્રમ, એટલે ખરેખર કુદરત કરે ને એ તો કોઈ ના કરી શકે, એની આપણે ગેરંટી હાલ લે.
હા.
બોલો યાર
હમ.
વિક્રમ, શું કર્યું આજે? બસ કોઈ કરી હતી ચમ?
હમ.
આ તો ચાલુ જ રહે નહીં.
હા.
ગાઈઝ છેક નારિયામાં આવી ગયા છે ફટાફટ હેડતા ને હેડતા. અને વિક્રમ કો કે, વિક્રમ હું કહેતો હતું હમણાં?
બાજી આપણે કોખડિયા તળાવ જ્યાં હતા ખબર હા?
હા હાવ હાવ
અને કાલ અધર હતા અને એ બહુ આવી ગયો એવું લાગે મને.
ઈ હે ને, હું ખબર એ તો હોય થોડો આવે.
આવે.
હું સબ શાંતિ છે?
હા.
બસ શાંતિ એટલે. ગાઈઝ જુઓ ફટાફટ આવી ગયા છે છેક. ગાઈઝ જુઓ હાર્દિકભાઈ દેખાય છે અહીંથી. એ તો મોટર ચાલુ કરી છે આની.
કાકા ચિત્તો.
હે
કાકો કાકા ચિત્તો.
હા, અલે હા લે લાલ કાકો છે ને તે લાલ કાકોએ શૂટિંગ કર્યું છે. અમારા એક ફૌજી કાકા છે, એમને પણ બહુ શોખ છે વિડીયો ઉતારવાનો. તે બાદ હાલમાં ખેતરમાં આવે છે એટલે મસ્ત શૂટિંગ કરે છે.
પતી ગયો.
જય હો અજગર દેવતા કી જય. ગાઈઝ હાર્દિક દોડે છે, હાર્દિક દોડે કોઈ ખબર પડતી નહીં. જોઈ વિક્રમ?
હા.
જોઈ ગયો લાગે, જોઈ ગયો લાગે હાર્દિક, એવું જ લાગે ગાઈઝ. લેડો ફટાફટ જઈએ, મોડું નહીં કરવું કારણ કે હાર્દિક પાસે એકલો એકલો બી આતો હે. એ ઉપર દંડો લઈ લે, દંડો ઉપર લે, પછી એક દંડો લઈ લે, બસ મેં દેખ પાસે એવું હે. લે આટલો તો ઘણો આપણે તો લીધો દંડો.
હા. હા,
ગાઈઝ.
જો
માવાને એવું રાખું ફૂંકવાનું.
હા, લાકડું બચાવ, આપણે ક્યાં ખુદ બચવાનું, અમે એમની કોઈ ઈજા ના કરવાની હોમાવાળા, સમજે?
હા.
બાકી જુઓ, લગભગ 3-4 દિવસ પહેલાં વ્લોગ ઉતાર્યો હતો ને, એમાં પાણી છેક ઉપર આવી ગયું હતું. પણ એટલો બધો તાપ પડે છે ને મારા ભાઈ, તડકો, એના કારણે દેખો પાણી તો 2-3 ફૂટ સીધું નેચું જતું રહ્યું છે. આ દેખાય ને આટલા સુધી પાણી આવી ગયું છે. અને અત્યારે જુઓ
હા.
સો ચાલે યાર, દેખ હેડ હે વિક્રમ હેડ. ગાઈસ, ફાઇનલી આવી ગયા છે ખેતરમાં. હેડ જઈ વિક્રમ બરાબર મોટો મોય પે ગયો. સો સો પે ગયો. સો ફોટો પડે બતાવજે.
સર મોટો છે ને.
દેખાતું જ નહીં સમજમાં.
હા, એટલે આ નહીં દેખાતું પેલા.
બ્રાઇટનેસ તો બધા
નાજી લે.
સો
છો ને.
એટલે આ હાવ લે.
જો જો વિક્રમે.
જો વિક્રમ જાતી તો
સર મોટો નહીં.
છે બગડ્યું.
સન મોટો
તો વચ્ચે તો ને લે, આમ આમ તો મેં અમને તો આટલો મોટી ગોઈ હતી.
ગોઈ રી.
ગોઈ હતી ને, ગોઈ પાણી દોરી હું તો આમ
હમ હમ
અવસાન ને કરે.
બે રે થોડું અમને આ છે હમણાં તો જોશે કોક તો કોક હતું ને લે, એટલે કોક ખાવા જોશે.
હમ
હું આટલા આવ્યો હતો ને પેલો સર આકાજી પપ્પા જત રહ્યા, પણ હું આટલા ઉભો રહ્યો.
હમ હમ
પછી હું આટલો ઉભો ને આમ આટલો ઉભો રહ્યો.
હમ
પછી મેં જોઈને આ શું છે લે, મોટા કોક પેલું પર્વત જેવું નહીં હતું કતીકલું ટેકા જેવું.
આજ જ ખબર પડી અજગર એવું આવે.
કોઈ જોયું તો નહીં આપણે.
અમે લગભગ નોના હતા ને ત્યારે અમારા ગામમાં અજગર આવ્યો હતો. એટલે ગામમાં નહોતો આવ્યો, આમ તો પેલો ડુંગરો દેખાય હોમમાં, એ ડુંગરા પર અજગર આવ્યો હતો. એ તોથી બધા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાળા ખરા ને, એ અમારા ગામમાં લઈને આવ્યા હતા બતાવવા કાજી.
એ વિક્રમ એટલે ના જાય કોઈ.
તો જુઓ ભાઈ, આવો અજગર આવે. ઓકે હાર્દિક, અને આજે આમ અજગર જોવા મળ્યો તો પણ સારું અંદર જતો રહ્યો છે.
હા, આમ ના જવાય, શું કરે?
આમ ના જ જવાય એમ તો કહું કોઈ. આપણે કોઈ છીએ પેલા અજગર રેસ્ક્યુ વાળા છીએ કે જતા રહીએ, એમની ના જવાય આમ બસ.
ના જવાય બાબાજી.
ગાઈસ, કેટલું અમે પણ ફટાફટ દોડી દોડીને આવ્યા છે અમે ત્યાં.
પેલો ફોન લોન્ચ થશે ખબર, 17 પ્રો.
હા હા, તે
આમ આવી જાય આપણે માર્કેટમાં.
આપણા આગળ આવી જાય,
હા, આપણે કાંઈ આવી જાય ને.
આવી જાય બોલે તો આ હે યાર. હાર્દિક યાર જોરદાર કરીએ હું.
બીક લાગે છે હું યાર, મને તો નહીં મેં બહાર છે જ ઘર કઈ કર કોઈ કેવું નહીં, મારે બીક લાગે છે મને ખરેખર.
અમે તો દંડા લઈને આવ્યા છે. બે હોલે થોડી હેડો તને. ગાઈઝ, અમે બેસીએ થોડી વાર. આમ શે બાજુ છે ટીમ તો ગયા તો શે બાજુ જશો અમે એક્ઝેક્ટ?
તો અરે પેલું હા ઈ જો છે લે, જવું છે તે મને એટલે જવું છે.
આ બાજના ભાગમાં હોય એ તો ના જવાય ને, પાણી તો ખરાબ પાણી છે. આમાં તો કોટાયા ભાગ અને બીજો નાનો મોટો જાનવર તો આપણને કઈડી હોય, ખબર છે ને?
હમણાં તો મેં મોટી મચ્છી જોઈ.
મછલી.
મોટી મચ્છી હતી, આવરી આવરી હતી.
સાફાઈ.
હમ
તો કૂદી તેમ.
ગાઈસ, ખરેખર આમ તો એક સ્વિમિંગ પુલ જેવું થયું છે, પણ સારો સ્વિમિંગ પુલ ના કહી શકાય, એકદમ બેડ સ્વિમિંગ પુલ છે, કારણ કે પાણી એકદમ ચોખ્ખું છે જ નહીં બધું. નાવાની મજા આવે, નાવાય નહીં ને પાછો જ ઘર આવું છો કે. ઓહો, વિક્રમ બે કીધે સમ વિક્રમને
હું રાખું.
અજગરને પાડીને અજગરને પાડીને હું છે ને
વધારે બીક લાગે છે, એ વાત તો ફાઇનલ છે. હમ
તો જતો રહ્યો, હું દોડીને જતો રહ્યો, મને બીક લાગી ખરેખર.
હમ.
હા.
ઓય આવજે.
એ તો કૂતરોનો અવાજ છે.
બતાવ, આ દેખાય?
હમ.
આ ફૂંટું.
હમ.
ઈ નેસા તો કાળું કાળું લાગે હે.
હું દેખાય?
આ ફૂંટું દેખાય.
ફૂમતું? હેનું ફૂમતું?
આ ઝાડનું.
ઝૂમ તો કર પેલા તું.
હા હા.
ના તો ને શું.
ઝૂમ કર પેલા, ઝૂમ કર.
સો લે.
બતાવું, આ હોય હોય મા વગની સિદ્ધક.
હમ હમ. અલે હા.
અરે કોક લે.
કોક લીધો ખરું લે, પેલા પાછળ છે લે, પાછળ પાછળ.
હવ લે.
કોક તો સતો ખરું લે, હું એવું લાગે છે.
કાળું કાળું દેખાય.
જોઈ જોઈ યાર, વાત સાચી વિક્રમની.
ને હા, જો ભાવાજી મારા મોએ કરી જોઉં.
બધાનામાં ઝૂમ કરો હેડો તા. ગાઈસ, દોડતા ને દોડતા અજગર જોવા માટે આવ્યા છે, પણ સારું હોય તો જોવા જ ના મળે મને તો.
અંદર બેસી એમ કે હાથ દી.
મોય પઈ ગયું છે લે.
મોય તમે હે ને વાવ ને મને લાગે છે દેડકા કરી ગયો હે ગાઈસ, 100% બોલો.
વિક્રમ કેટલા
દેડકા ખાઈને જ કરતો.
મારા વગની સિદ્ધક જુઓ.
દેખાય છે વિક્રમ તને?
કરજે.
ને સર.
હા ઓલે બાવા, કારું મેં દેખાય છે.
કેટલો દેખાય?
મન દેખાય છે. વિક્રમ, તને દેખાયું?
ઉડે ઉડે લે, ઉડે. ના, ના, એ નહીં
એ થોડો જ કરશે. તો આ લે આવી ગયું.
કેટલા?
એ આટલે બોલ છે લે, બધું જોઈ લે.
અરે હા વિક્રમ, નેસો નેસો તો ભાઈ, આ બાજુ આ બાજુ આ બાજુ. અરે ચોમાસામાં તો બહુ ધ્યાન રાખવું પડે વિક્રમ, નક દશા બે છે આપણી. ગાઈઝ, મન તો કોઈ નથી દેખાતું, વિક્રમને દેખાય છે ખાલી. શું છે વિક્રમ, દેખાય છે આમ?
હા.
જતો રે.
અંદર.
એવું છે? અરે યાર, હાર્દિકે કાઠું કામ કર્યું યાર. અમે તો દોડી દોડીને આવ્યા ફટાફટ હાર્દિક.
પણ મોય તો મેં શું કર્યું? માં બહુ બીક લાગી હતી કોઈ, હું કઈ પકડીને થોડો બે રહું.
હા.
પકડી તો
એ ભાજી માસલ જેવું આમ કુટી કુટી જો એ આ બકરો નહીં આવ્યો હોય.
એટલે પણ અહીંયા પાછળ કૂદતું કૂદતું તો જાય કે.
હેલો.
ઘરા તો ઘરા તો.
અલે સલે મમ પણ અંદર પૈ ગયું છે તારમાં. હાલે મેં જોયો, તને ફોટો મોકલું પછી.
જો ગાઈઝ, ગામમાં વાત ફેલાઈ ગઈ છે, એટલે બધા પૂછે છે કે ભાઈ શેવડો અજગર છે, ફોટો મોકલો. હાર્દિક બધા ફોટો મોકલો.
હાર્દિક, મને ફોટો મોકલજે.
હરવાને મોકલેલા એને ઘેર બધા બતાવો પાછું. ભલે આપણને જોવા ના મળે પણ ફોટો તો પાડે તો કે એટલે તો એકલો તો હતો હાર્દિક. હું
એકલું જ હતું.
હાર કે તો હિંમત રાખીએ.
દીકરાનું મોકલું પેલા. લે. હા ચલે, મોટો અજગર છે. હાવ ઝારમાં પઈ ગયું છે લે. આ પેલી ઝારમાં.
કટ થઈ ગયું.
કટના.
ફોટો તો બધા કાકા હાર્દિકે ફોટો પાડે.
ફોટો બધા.
જો બતાવજો.
ફોટો
ફોન.
આ તો હાર્દિક હાર્દિક જોઈ ગયો વળી.
અરે અજગરની તો ગુણી છે.
ગુણી એટલે પેલો
સાકરોંડ છે, સાકરોંડ.
જો બતાવજો મને.
હું છે સાકરોલ?
હા, સાકરોંડ છે.
એટલે સાકરોલ એટલે હું પાછું
બગરાન પકડી હો.
બે મુવારી.
એ
બગરાન પકડી.
બે મુવારી.
હું પકડી એટલે બગલા.
બગલા ને એને પકડી હજો.
બગલે અજગરને પકડી દે એ હાવ લે હાવ સો સંબંધ બગલું જ છો તો બગલું જ દેખાતું મને.
મારે આ હોટીન સીધકમાં
ઉબડા ઉબડા કાઢે છે દીકર.
અહીં દેખાય.
દેખો લે કોઈ.
ના રે, આ દરદાય છે.
હોટી તો દરદાય તને.
હોવા મુડી.
અજગર.
વિક્રમ.
પાકાન.
આવું છે.
મન તો આવે.
હા.
હા, પેલો સિયા.
સો
તો જાગું પાણીમાં ના જાય તો માટીમાં આવે. પાણીમાં ના જાય.
ગાઈઝ, અડધો કલાકથી બેહી રહ્યા છીએ પણ હજી સુધી અજગર જોવા મળ્યો નહીં. હાર્દિક, શું જોયું તે તું? હાચું ખોટું બોલ્યું?
એટલે મને વાત ખબર. વિક્રમ બે એક વાત કરું છું.
વિક્રમ બે હાર્દિક કોક વાત કરે.
પર તો પેલું ઝાડ દેખાય, ઝાડ?
હમ હમ
એ હું જોતો ને મચ્છી જોવા જતો, મચ્છી.
હમ હમ
મચ્છી જોવાના પેલો અજગર જોવા મળી. પણ છે ખબર મળી ગયેલો.
ઓહો.
અને તને બોલાવે છે, ખબર તને યાદ હોય તો.
એટલે હાવ લે, આપણે જોયું હતું એ તો યાદ છે.
હા.
હિમાંશુ બધા જતા આપણે. એ તો મને બધું યાદ છે એ વાત.
ગંધા તો ખરા. આ અજગર તો જીવતો, આ તો અડધો અજગર જોવો જોઈશ મી.
અજગર હમ હમ. એટલે અજગર નહીં હોય લે.
તાન.
સીતરો હે.
ફોટામાં તો એ જોયું ને.
ફોટામાં તો અજગર જ છે લે.
તો બસ સીધો જ થઈ જાય.
એ વાત એ સાચી, અજગર તો સીતરો જ થઈ જાય. વિક્રમ, શું કરી કે તું આમ?
હવે હાર્દિક.
હા.
આપણે વય જોડે ઈ પાછળ ના આવે.
જેમ કોઈ ઈ છે પાછળથી આગળ જો તો આગળ જ આવે કે
ના આવે લે, થોડો છે.
અને તો પાછળ બોલે હે નહીં કોક તો બોલતો હે.
બંકો છે ભાઈ, એ બંકો કહેવાય.
અજગર.
તાર બંકો ના કહેવાય.
બંકો જ કહેવાય કે એ તો ઘરી જાય બોલા.
બંકો તો એ અજગર છે ને, એના નિયમ હોય કે કોઈ દાડો પાછળથી ના હુમલો કરે.
અજગરના નિયમ. હમ હમ
એના 56ની છાતી હોય.
અજગર ને?
તાના.
56 ની?
56ની છાતી હોમથી આવે.
બચ્ચન જેવી.
અને હોમથી તમને ઘર એ કોઈ દાડો પાછળથી હુમલો ના કરે.
એટલે ને પાછળ તો ગોડ.
એની જો ગોડો ના હોય, એને પૂંછડીમાં ગોડો હોય.
હા, એ જ તો કોઈ પાછળ તો એવું કોઈ પાછળથી ના થાય ને યાર, મોટા જ થાય કે બોલો.
અજગર એક પ્રકારે રાક્ષસ કહેવાય.
રાક્ષસ એટલે જાનવરનો રાક્ષસ.
જાનવરનો રાક્ષસ.
બરાબર.
અજગર આપણા ભારતીય અજગર કહેવાય ને, એ એનામાં ઝેર ના હોય એવું કહેવામાં આવે છે.
અજગર કહેવાય. એવું?
એવું કહેવામાં આવે છે.
બરાબર. હું થયું વિક્રમ? ઉભરા કોક થયો ને?
આ હા ને.
હા.
કાકાની હેઠળ.
હા હા
એમાં ઢબલીને કોક પડ્યું.
અરે યાર ગાઈઝ, અડધો કલાક ઉપર થઈ ગયો લગભગ, ઉપર જે 5-10 મિનિટ તો થઈ ગયા, પણ હજી સુધી અજગર જોવા નહીં મળ્યો. 82 કલાકના તમે બધા રાહ જોઈ રહ્યા છો કે અજગર સમ જોવા નહીં મળતો, પણ હાર્દિકે ખરેખર જોયું છે પણ મન હોય જોવા નહીં મળતો, એટલે કીધું આજ તો અજગર જોઈને જ જવું છે, એવો પ્લાન કર્યો છે. આમ શું થાય છે ખબર નહીં એમ. હે હાર્દિક, શું કહેતો તું?
અજગર છે ને.
હમ હમ
માકન ઘર હરે આવું હોય.
હો.
ઘર.
ગલ માછલીઓ કાઢવાની.
હા.
એ પણ હવે તમે મારી વાત સાંભળો.
પણ એમાં અજગર થોડો આવે યાર, અજગર આવે કે? હા.
તમે ગલ નાખ્યો, બરોબર?
હા હા
સમજી લો કે માછલું કાઢે, ગલ નાખી.
હા હા
અજગરનું મોટું ફસાય તો?
પછી મેં નહીં જવાનું.
અરે હા, હું મેલી નહીં.
અજગર ને છે ને વિક્રમ, અજગલ આવે ને અજગલ.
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 હા હા
એના ગંધ આવે કે ભાઈ વિક્રમ સા વિક્રમને ગંધ મારે એને.
માણસોની ગંધ મારે.
હા, આમ તમે વિક્રમ, તમે સમજી લો કે તમે ગલ નાખીને ઘેર જતા રહ્યા, ઊંઘી જાય ઘેર ખાટલામાં, તો અજગર રાતી આવે.
રાતી?
રાતી અજગર ઘેર આવે ને ખાટલા હંગાત ઘર જાય.
ઓહો, ખરેખર ગાઈઝ આમાં ઓવર ગપ્પો થઈ ગયો છે, બરોબર? હાચું હાર્દિક કે હું હતું કે? હા.
વિક્રમ આ બધા.
વિક્રમ આ બાજુ એક લે તું કાં આ બાજુ.
વિક્રમ આ બધા તમે.
આ બાજુ બતા, હાર્દિક બતાવો જા.
તો વિડીયો બતાવજો.
આ બધા વિડીયો લે, વિડીયો જોકતે વિક્રમ અહીંયા હું ગાઈઝ જો વિડીયો બતાવો છે હાર્દિક.
તમે જો વિડીયો જ નહીં પણ ફોટો પડે છે, તો તમે ફોટો બતાવવો પડે.
એવું છે. બતા.
જોઈ લે.
સર.
સો.
ઉભરા કરી આમ તને છે ને વોટ્સએપ પર બતાવું ઉભરા. શું છે વોટ્સએપમાં? આ મેં હું લખીશ ખબર છે આ ફોટામાં?
હા.
Add Python in middle.
હા.
કશે નહીં તાને.
ગાઈઝ, ખરેખર હાર્દિકે જોરદાર પ્રેન્ક કર્યો છે. હું એ રિયલ માની ગયો હતો, વિક્રમે રિયલ માની ગયો હતો, અમારા લાલ કાકો એ રિયલ માની ગયા હતા.
અને તાર ડીલર રિયલ મોની ગયો છે.
ઓના દિલુભાઈ, આર્યન, જે જે વ્યક્તિઓના ફોન આવ્યા છે ને બધા રિયલ માન્યા હતા. જો મારા પપ્પાનો ફોન આવ્યો, એ અજગર માટે આવી જ લાગે.
હેલો, લે મોટા બંધ કરી લે.
હા.
ના, નહીં કરી.
કરી હતી વિક્રમ? હા, કરી બના. હા, પોણી ફૂલ મને લાગે બંધ કર્યું લાગતું નહીં. બંધ કરી છે ને લે. નહીં કરી બના પાવ ને તો વિક્રમ.
હા, એ કરી દઈએ કે. હા, મારા અજગર જોઈને નીકળ્યા.
કાકા, બંધ કરજો મોટર. હારો બા.
લેહડો ગાઈઝ, ખતરનાક પ્રેન્ક કર્યો હતો હાર્દિકે. ખરેખર રિયલમાં કોઈ અજગર નતો, હાર્દિકે એવું એડિટિંગ કર્યું હતું, બરાબર? હા, અને વિક્રમ હાથ કે
હા, એક વાર કેવું ઉપરો. ફેર ફાર મને હું કીધું આ હેઠા પર માસલા રે પડી હતી.
હા હા
એવું ના કરી તા હંગાતી.
હા, હું તો હાથ સમજી ગયો.
કોનો
તું હાથ સમજ્યો તું?
તાને.
અરે યાર, આ તો દંડા લઈને આવ્યા મેં તો. હું યાર જોરદાર પ્રેન્ક કર્યું છે યાર, ખરેખર હો યાર. હાર્દિક મારી ગયા આપણે બે. આવો પ્રેન્ક કરાય?
ના.
તને આવો પ્રેન્ક કરાય? લે, ઉભરા ઉડા, પકડ લે, પકડ. આવો પ્રેન્ક કરાય લે, પકડ લે, પકડ લે. તો લેડો ગાઈઝ, તમને બધાને મારો પ્રેન્ક વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને પ્રેન્ક વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરીને જણાવજો, બરોબર? મળીએ એમ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.